તમે આવું કરવાના હશે ને, બોડીઓ પાછી લઈને અહીંયા આવીશું ને બોડીઓ લઈને એસપી કચેરી બેહવાનું થશે ત્યાં બેસીશું. બરાબર? પીએમ કરાવવાનું હોય, તમે તમારી મરજીથી કરાવતા હોય ને કરાવી દો, પણ બોડી કલેક્ટરે બેસીશું.
પ્રેમથી અને વ્યવસ્થિત જ.
હા, ના, અમને સહમતિ વગર તમે કરતા નહીં. તમે જવાબદારી લેવાના છો. આજે દુઃખની ઘડી છે યાર, અમે સમજીને વાત કરીએ છીએ, એનો મતલબ એવો બી નથી.
આવી ઘટના તમારા પરિવારમાં થાય તો તમને
તો કેમ બારોબાર બોડીઓ લઈ જાવ છો સહમતિ વગર? કોની કઈ એફઆઈઆર છે? લાવો ને બતાવો, એફઆઈઆર કઈ છે તમે? અકસ્માતની એફઆઈઆર કરી છે? કઈ કઈ રીતના તમે બોડી ઉઠાવી લીધી બરોબર? કોર્ટમાં જશો, આ તમને કહી દીધું મેં. આવી રીતના તો જે બી ઉઠાવશે ને, અમે તમને અરજદાર, તમને આરોપી બનાવીશું. આવી થોડું ચાલે યાર. ન્યાયની વાત કરો ને, બે શબ્દ એને કેવું ને ભાઈ, આટલી મોટી કંપની લઈને બેઠા છે, તે કેમ નથી કહેતા? અમે સહકાર આપીએ છીએ, એનો મતલબ એવું નહીં કે તમે પછી તમારી મનમાની ચલો.
અહીંયા ગાડી આટલી બધી પબ્લિક છે, તમે બોડી પાછલા રસ્તે લઈ જાઓ, આ યોગ્ય છે ખરું?
કરતા અમે મેનેજમેન્ટ સાથે વાત કરીએ છીએ. તમે તમારી મનમાની કરશો તો અમારે પછી તમારી સામે લડવું પડે, મેનેજમેન્ટ પછી સાઈડ પર રહી જાય. એના કરતા તમે ને અમે આપણા બધાના સહકારથી પરિવારને બે પૈસા મળે, નાના નાના બાળકો છે. હા, એ પ્રયાસો કરીએ આપણે, પણ આ પીએમ બી કરાવી દેવો ને બોડી પછી તે બી જશે નહીં. અમે તો અહીંયા પણ આ લોકોને નહીં મળે એમનું બધું પૂરું હતું, કમાનારો જતો રહ્યો. આ છોકરા બિચારા બે નાના ભાઈઓ.
भाई अभी छोटा है, वो भर्ती है।
એટલે તમે અંદર જઈને શાંતિથી મેનેજમેન્ટ સાથે વાત કરો, બિલકુલ નહીં ચાલે. માનવતાની રીતે આપણે નક્કી કરવું.